નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા 50નો વધારો. સિંગતેલના ડબ્બાનો ભાવ હાલમાં 2720 રૂપિયાએ પહોંચ્યો છે. ત્યારે કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં પણ 60 રૂપિયાનો વધારો ઝીંક્યો છે. ત્યારે કપાસિયા તેલના ડબ્બાનો હાલમાં ભાવ રૂપિયા 1590 રૂપિયાએ પહોંચ્યો છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજ્યમાં આગામી 5 દિવસ ભારે ગરમી પડશે. રાજ્યમાં અત્યારે હાલમાં રાત્રે ઠંડી તો બપોરે ગરમીનો અહેસાસ લોકો કરી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં આગામી 5 દિવસમાં ગરમી વધવાની આગાહી કરી છે. ત્યારે 16 માર્ચ એટલે કે આજથી તાપમાનમાં વધારો થશે. તેમજ રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફ છે. ત્યારે 9 શહેરોમાં તાપમાન ઉનાળાની શરૂઆતે 34 ડિગ્રીના પણ પાર પહોંચ્યું છે. તો આજે ફરી એકવાર તાપમાનમાં 2થી 3 ડિગ્રી વધારો થશે. ત્યારે અમદાવાદના તાપમાનનો પારો 38 ડિગ્રી સુધી પહોંચે તેવી આગાહી કરાઈ છે. તો દોસ્તો, તમારા વિસ્તારનું તાપમાન અંદાજે કેટલું હશે ફટાફટ કોમેન્ટ કરીને જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. કેજરીવાલ સરકારનું મોટું નિવેદન, દેશમાં બીજેપીથી મુક્તિ અપાવશે આમ આદમી પાર્ટી. જ્યાં દર્શક મિત્રો, ગઈકાલે ગુજરાતની ધરતી ઉપરથી દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલે ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે આ દેશને ભાજપથી મુક્તિ માત્ર આમ આદમી પાર્ટી જ અપાવશે. ત્યારે ગુજરાતે ભાજપને વિધાનસભામાં 156 સીટ આપી હતી, પણ ભાજપે કંઈ જ કામ ના કર્યું. ત્યારે અને પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે માત્ર 2 જ વર્ષમાં જનહિતમાં ખૂબ જ કાર્યો કર્યા છે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે સીએમએ આપી ગ્રામીણ વિસ્તારોના વિકાસ કામોની મોટી ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે ગ્રામીણ વિસ્તારોના વિકાસ માટે રોડ નેટવર્કને વધુ સુદૃઢ કરવાનો નિર્ણય કર્યો છે. જેના માટે સીએમએ 3842 કરોડ રૂપિયાના કામોની મંજૂરી આપી છે. જે અંતર્ગત ગ્રામ્ય પંચાયતોના 7453 કિલોમીટરના ગ્રામ્ય આંતરિક માર્ગોમાં સુધારો કરાશે. તેમજ સરહદી ગામો, બોર્ડર વિલેજો, પરાઓ તથા આદિજાતિ વિસ્તારોના રસ્તાઓને પણ જોડવામાં આવશે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. 18 માર્ચથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. જ્યાં દર્શક મિત્રો, 18 માર્ચથી 90 દિવસ માટે એટલે કે 15મી જૂન સુધી રાજ્યમાં રાયડો, ચણા અને તુવેરને ટેકાના ભાવે ખરીદી કરાશે. ત્યારે 15 જૂન સુધી ચાલનારી ખરીદીનો લાભ આશરે 3.20 લાખ ખેડૂતોને મળશે. ત્યારે આ સિવાય કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે આ માટે સંપૂર્ણપણે આયોજન થઈ ગયું છે. ત્યારે 2,45,710 મેટ્રિક ટન તુવેર, જેની કિંમત આશરે 1734 કરોડ, 3,24,530 મેટ્રિક ટન ચણા એટલે કે જેની કિંમત આશરે 1765 કરોડ, 1,50,905 મેટ્રિક ટન રાયડાની એટલે કે 853 કરોડની ખરીદી સરકાર કરશે.
તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પોલીસ અને સરકારી કર્મીઓને આમને સામને. તો ગઈકાલે રાજ્યના પાટનગરમાં સરકારી કર્મચારીઓ પોતાની જૂની માંગણીઓને લઈને ધામા નાખ્યા હતા. ત્યારે ઘણા લાંબા સમયથી ચાલી આવતી માંગણીઓ ન સંતોષ થતા ફરી એકવાર ગાંધીનગરમાં સરકારી કર્મચારીઓ મેદાનમાં ઉતર્યા છે. જોકે કર્મીઓ વિધાનસભા તરફ કૂચ કરે તે પહેલા જ ટીંગાટોળી કરીને ઉચક્યા હતા. તો મહિલા કર્મચારીઓને અને પોલીસ મહિલાઓ આમને સામને આવી ગયા હતા. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પેટીએમે આટલી બેંકો સાથે હાથ મિલાવ્યો. આરબીઆઈને પેમેન્ટ બેંક ઉપરની કાર્યવાહી બાદ યુપીઆઈ જેવા વ્યવહારો અટકી ન જાય તે માટે પેટીએમના પેમેન્ટ સિસ્ટમ પ્રોવાઈડર તરીકે ચાર બેંકો, જેમાં Axis Bank, HDFC Bank, SBI Bank, Yes Bank સાથે કાર્યરત રહેશે. ત્યારે એનસીપીઆઈ દ્વારા 197 કોમ્યુનિકેશનને પણ તેને મંજૂરી આપી દેવામાં આવી છે. આથી ગ્રાહકોને હવે પોતાના યુપીઆઈ વ્યવહારો સરળતાથી કરી શકશે. ત્યારે ગ્રાહકોને વેપારીઓ પોતાના એકાઉન્ટ અને અન્ય બેંકોમાં ટ્રાન્સફર કરી વ્યવહારો ચાલુ રાખી શકશે. તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. અમિત શાહે ચૂંટણીના પ્રચારનો કર્યો પ્રારંભ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે અમદાવાદથી લોકસભાની ચૂંટણીના પ્રચારનો પ્રારંભ કરતા જણાવ્યું કે ભાજપ એકમાત્ર એવી પાર્ટી છે જેણે રસ્તા ઉપર પોસ્ટર અને પડદા લગાવનારને દેશના ગૃહપ્રધાન બનાવ્યા છે, તો ચા વેચનાર એક છોકરાને દેશના વડાપ્રધાન પણ બનાવવાની તક આપી છે. ત્યારે પીએમ મોદીએ 10 વર્ષમાં દેશને સમૃદ્ધ બનાવવાનું કાર્ય કર્યું છે. તો આ સિવાય 60 કરોડથી વધુ ગરીબોના જીવનમાં ખુશીઓ લાવવાનું પણ કાર્ય કર્યું છે. તો મહિલાઓને 33% અનામત પણ અપાવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. વડાપ્રધાન મોદીનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે ભારતે વૈજ્ઞાનિક શિક્ષણનું કેન્દ્ર બનાવવાનું લક્ષ્ય છે. તો વડાપ્રધાન મોદીએ એક કાર્યક્રમમાં મોટું નિવેદન આપતા કહ્યું કે વર્ષ 2047 સુધીનો સમય એવો છે કે એક મજબૂત આત્મનિર્ભર દેશના નિર્માણના સપનાને સાકાર કરવા માટે મહત્વપૂર્ણ છે. તો વૈજ્ઞાનિક સમુદાય, ખાસ કરીને યુવા વર્ગમાં આમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તેમના જ્ઞાન અને અનુભવોને વિશ્વ સાથે શેર કરીને ભારતને વૈજ્ઞાનિક શિક્ષણનું મુખ્ય કેન્દ્ર બનાવવું પડશે. આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ઇલેક્ટ્રિક વાહનો માટે નવી યોજના શરૂ. દેશમાં ઇલેક્ટ્રોનિક્સ વાહનો માટે લાગુ કરવામાં આવેલી ફેમ 2 સ્કીમ 31 માર્ચે સમાપ્ત થઈ રહી છે. ત્યારે હવે તેને બદલવા માટે કેન્દ્રએ નવી યોજના ઈએમપીએસ શરૂ કરી છે. ત્યારે આ અંતર્ગત ઇલેક્ટ્રિક વાહનોની ખરીદીને પ્રોત્સાહન આપવામાં આવશે. ત્યારે ટુ વ્હીલર્સ ઉપર 10,000 રૂપિયા અને થ્રી વ્હીલર્સ ઉપર 25,000થી લઈને 50,000 સુધીનું ડિસ્કાઉન્ટ આપીને રૂપિયા 493.55 કરોડનો ખર્ચ કરવામાં આવશે. ત્યારે 4 મહિનાની આ સ્કીમમાં ગ્રાહકોને 1 એપ્રિલ 2024થી લઈને 31 જુલાઈ 2024 સુધી લાભ મળશે.
ત્યાર પછી દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળીએ છે. કેન્દ્ર સરકાર લાવશે નવી યોજના. માર્ગ અકસ્માતમાં ઘાયલ થનારા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. તો માર્ગ અકસ્માતનો ભોગ બનેલાઓને 5 લાખ સુધીના મફત તબીબી સારવાર આપવામાં આવશે. તો આ અંગે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. તો કેન્દ્રએ કહ્યું કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. ત્યારે અકસ્માતના દિવસથી 7 દિવસ સુધી મફત સારવાર પણ આપવામાં આવશે. તો દોસ્તો, આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. આંબાલાલ પટેલની વધુ એક મોટી આગાહી. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે, જે મુજબ 21 માર્ચથી ગરમીમાં વધારો થશે. ત્યારે 18થી 24 માર્ચ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો આ વખતે ઉનાળામાં ગરમી અને વરસાદની બેવડી ઋતુ પણ રહેશે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધશે. તો આની સાથે જ એપ્રિલ અને મેમાં પણ જોરદાર ગરમી પડશે. તો હવામાન વિભાગ અનુસાર આગામી 3 દિવસ તાપમાનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં થાય. તો 3 દિવસ પછી પારો 2થી 3 ડિગ્રી સુધી વધતા ગરમી વધુ લાગશે. ત્યાર પછી દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. 30 લાખ નોકરીઓ આપવાની ખાતરી. ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી મુકેશ આંજણાએ મોટી ખાતરી આપી છે. તેમણે જણાવ્યું કે કોંગ્રેસ કેન્દ્ર સરકારમાં યુવાનોને 30 લાખ નોકરીઓની ખાતરી આપે છે. ત્યારે કોંગ્રેસે એક કેલેન્ડર જારી કરશે, જે મુજબ સમયબદ્ધ રીતે ભરતી પ્રક્રિયા પૂરી થશે તો પહેલી નોકરીઓને બાંહેધરી અપાશે. તો પેપર લીકને રોકવા માટે કાયદો પણ બનાવવામાં આવશે. તો આ સિવાય દેશના તમામ જિલ્લાઓમાં 5 વર્ષના સમયગાળા માટે ફાળવણીની સુવિધા સાથે રૂપિયા 5000 કરોડનું ફંડ પણ બનાવવામાં આવશે. ત્યાર પછી ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે પેટ્રોલ અને ડીઝલ સસ્તા થયા.